નમસ્કાર, જય માં વરદાયિની. હું રાધેશ્યામ રૂપાલ પલ્લી. આજે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ છે અને આજે રેકોર્ડિંગ છે તે એક ઓક્ટોબરનું છે. વિડિયો નંબર એ એકસો ને ઇઠ્યોતેર, વિષય ઘીનો બગાડ બચાવવાની કોશિશ પર નકારાત્મક ચર્ચા. ભક્તનું નામ પિંટુ બીટ્ટુ દરબાર. Phone number seven double nine zero six double eight double seven four. કોઈ ન્યુઝ ચેનલ રૂપાલ પલ્લીની પરંપરા પર વાત કરતું નથી, તેથી જ મેં જાતે ટેલિફોન ડિબેટ શરૂ કરી. બ્રેકિંગ ન્યૂઝ! રૂપાલ ગામમાં ભક્તિના નામે સંસ્કાર વિરોધ કાંડ. અહીં ભગવાનના નામે ઘીની નદીઓ વહે છે. ભક્તિ નહીં પણ બગાડનો ઉત્સવ ચાલે છે. કહે છે આ પાંચ હજાર વર્ષ પહેલાંની પરંપરા છે. સવાલ એ છે, શું એ સમયમાં ટ્રેક્ટરના ટ્રેલર, કેમિકલવાળા પ્લાસ્ટિકના બેરલ કે ડોલ હતી? કહે છે રાજા સિદ્ધરાજે કર્યું હતું, પણ શું એ સમયમાં ઘી રસ્તામાં વહાવ્યું હતું કે લોકો ત્યારે પણ ઘીમાં ચાલતા હતા? સાચું કહીએ તો સમય હતો ભાવનાનો, આજનો સમય છે દેખાવનો. પોલીસ હજાર જેટલી, ભક્તો લાખોમાં, પણ વ્યવસ્થા શૂન્ય શૂન્ય. કોઈના ખિસ્સા કપાય છે, કોઈનો મોબાઈલ ચોરાઈ જાય છે, કોઈ ઘીના લીસા સપાટ રસ્તામાં લપસી પણ પડે છે અને કહે છે માતા રાજી થાય છે. ભક્તો, ઘી શું છે? ગૌ માતાનું અમૃત કે દરેક ઘરમાં આરોગ્યનો સ્ત્રોત? એ અમૃતને કાદવમાં વહાઈ દેવું એ ભક્તિ નથી. અને જો કોઈ બોલે ઘી બચાવો તો એને શ્રાપ આપો, એની પત્નીને કેન્સર થશે. આ કેવી ભક્તિ? ભક્તિમાં ભાવ જોઈએ, અભિમાન નહીં. શ્રાપ નહીં, સુધાર જોઈએ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મને ખુદ કહી ચૂક્યા છે, કોઈ રાજકીય નેતા પલ્લી ઉત્સવમાં ઉપસ્થિત રહેતો નથી, કારણ કે આ ભક્તિનો ઉત્સવ નહીં, અવ્યવસ્થાનો મેળો બની ગયો છે. માતા વરદાયિનીને ઘીની નદીઓ જોઈએ કે સ્વચ્છ હૃદય, શુદ્ધ ભાવના? હવે સમય છે બદલવાનો. ઘી બચાવો, આસ્થા બચાવો, માતાનું માન બચાવો.
પિંટુ બીટ્ટુ રૂપાલ ભા, ફર્સ્ટ ઓક્ટોબર બે હજાર પચીસ. ફોન નંબર છે seven double nine zero six double eight double seven four.
જય.
જય મા વરદાયિની.
અલ્યા કાકા, તમારા રિપોર્ટો બધા ફેલ થઈ ગયા.
ખરી વાત છે, નપાસ.
આ જીવન નપાસ રહે ડોહા.
ના, જીવન તો હજી બહુ બાકી છે. શું તમે યાર.
ડફોર સી તું ડોહાલા.
અલ્યા, ડફોર તો રૂપાલ ગામ છે, કરોડોનું ઘી કાદવ કરી નાખે છે.
શું એ હજારે ગોમમાં અમારા ગોમની તો વાત ના થાય.
ખરી વાત છે. કાદવ કાદવ કર, આખા ગામમાં કાદવ કાદવ કરવા માટે આગેવાન પહેલો નંબર આવ્યો તમારો નહીં કાદવ કરવામાં?
ડફોર સાલા, ડફોર બુઢા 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 બુઢા.
હા, પિન્ટુ બિટ્ટુ, એટલે બિટ્ટુ છે.
ઉંમર થાય ને એટલે પેલા બુઢાઓની મગજ બ્લોક થઈ.
તારું નામ પિન્ટુ છે કે બિટ્ટુ છે?
હા,
તારું નામ પિટ્ટુ કે બિટ્ટુ?
તું બિટ્ટુ દરબાર.
બિટ્ટુ દરબાર, વાહ ભાઈ વાહ. અને આ આખા ગામમાં કાદવ કરીને હવે માટી નાખવાના તમે લોકો?
હા, તારે શું કરવાનું? તું ગામની ક્યાં વાત કરી છે, પણ તારાથી જે કરતા હતા તે તે શું કરી લીધું ડોહલા સાલા?
લપસી, એટલે પણ હવે લપસી ના જાઓ એના માટે શું કરશો એ તો કહો.
એ તો બધું થઈ ગયું અમારે. હમણાં બે કલાક રહીને ઓટો મારજે તું સાલા ડોસા, એટલે તને ખ્યાલ આવી જશે કે શું થયું ગામમાં.
એમ? અને જે પડશે એના હાડકા ખોખરા?
કોઈ ના પડે. આ જીવન આટલા વર્ષોથી કોઈ પડ્યું નહીં, અત્યારે પડશે?
એટલે દોતે પડી ગયા તમારા ગામના કેટલાય લોકોના. હું તમારા
તારી તો તારી કોઈ તારી કોઈ કોઈ તારું વિડીયો જ કોઈ જોવા માંગતું નથી ને.
કશો વાંધો ના, જોવા નહીં જોવાના આમાં.
હું તો ખાલી એ સ્પેશિયલ આ હસવા માટે અત્યારે મૂળ મારો, હું માતાજીની દયા, અત્યારે મસ્ત પ્રસંગ આપણો થયો એટલે મેં કીધું લાય આ ડોસાને ફોન કરીને થોડી મજા લઉં.
ના ના, સારું કર્યું તમે મજા લેવી મારી જોડે વાત કરી કરીને. હા,
કશું જ નહીં થાય તારાથી, અને આ જીવન તું જીવીશ ત્યાં સુધી માતાજી તારાથી કઈ નહીં થવા દે.
માતાજી નહીં, તમે કાદવ કીચડ કરશો. માતાજી બિચારા કરવું છે, પણ એ બિચારાને તમે કોણ માનો તમે માતાજીને?
માતાજી તો એમ કાદવ કિચડ એ કર તું તારા ગામમાં, ચમ નહીં થતું તારાથી?
અરે ભાઈ, તમારા તારા જેવું અમે કાદવ કીચડ ના,
ઊંધો પડી જા ને તારા વિહારમાં કે ચોકણી.
અરે રૂપાલ જેવું અમે નહીં કરતા, ગોડા અમે નહીં અમારા ગામવાળા.
તારા કાકા તારા એ તો માતાજીની, ભગવાન માતાજીની અમારા ગામમાં એ તો આયા હતા પાંડવો, એ તો એમની મહેરબાની છે તે અમારા ગામમાં આવું ઘી અને આટલી બધી શ્રદ્ધાળુઓ આવી છે. તો આ કોઈ કોઈને કોઈ કોઈ નીટ અને એ તો જે જેનો માતાજીની ભાઈ જે જેનું છે એ બધા માતાજીનું કામ કરે જ છે.
એટલે જે ઘી ખાઈ કોઈ ખાઈ ના, એટલે જી
એમાં તું નવું કોઈ લાવું એ કશું અમે એડ કરીએ, તું ક્યાંય નું રહ્યો, અમારે તારું એડ કરવાનું છે, તારું કીધું કરવાનું છે એમ કે તું પેલા.
ના ના, તમારે ઘી ખવાય ના ને નદી હોય પણ ખવાય ના ઘીનો.
તું અમારો સાહેબ છે, તું અમારા તું અમારો સાહેબ છે,
ના ભાઈ ના, અમે તમારે ક્યાંથી સાહેબ હોઈએ?
તું અમારા ગામનું તું અમારા ગામનો કોઈ મોટો પેલું એ સી કાર્યકર્તા છે,
ના ના, જરાય નહીં ને.
તું અમારા ગામનો નહીં તો અમારે તું કઈને અમારે સાંભળવાનું, તું પોસ્ટો મૂકીને, તારી પોસ્ટો મૂકીને શું થઈ ગયું? કોણ આવશે તે તારા જોડે તું લઈને આવે?
ના ના, ખરેખર મારું તો બધું સુસુર્યું થઈ ગયું.
અને હજુ કોણ લઈને, તું ક્યારે લઈને આવે? પણ અમે તો રાહ જોઈ જોઈને થાકીએ છીએ.
શું લઈને આવવાનું હતું મારે?
આ બધું તું તારા પ્રોગ્રામમાં શું લેવા તને મરી જઈશ ખાલી ખાલી આ બધું બનાવીને તને કોઈ મળતું નહીં.
અલ્યા, હું કશું લઈને નહીં આવવાનો, હું કશું લઈને નહીં આવવાનો તમારા ગામમાં.
પૂરું થઈ ગયું અત્યારે, તું અઠો અઠો રોઈ લે ફટાફટ.
અરે મારો કા રોવાનું? કાદવ કીચડ તમે કરો, તમારા બાપનું ઘી મારા બાપનું ઓછું છે?
કશું અમારે તો કાદવ કિચડ નહીં, એ કાદવ કિચડ ના કહેવાય એને, કાદવ કિચડ ના કહેવાય દોસા, તારી બુદ્ધિ
અલ્યા, ખાઈ ના આપો, પી ના આપો, એવું ઘી શું કામનું? કૂતરું એ ના ખાય, બકોડો એ ના ખાય, બિલાડી ચાટે ના, એવા ઘીનું શું કરવાનું?
હોય બધું એ યુઝ થશે, બધું ખવાય એ ઘી ખવાય પીવાય બધું જ થાય.
હે?
એ ઘીથી કેટલા લોકોનું માતાજીની દયાથી બધું જ ચાલે છે.
એટલે પણ એ ઘી કૂતરું બિલાડું એ ના ખાઈ શકે તો શું કહેવાય તમારે? શ્રાપ કહેવાય, શ્રાપ તમારા Rupal ઉપર.
હોય એ તો તું તને એક ચોખ્ખી સ્પષ્ટ શબ્દમાં વાત ખાલી સીધી લીટીમાં કહું,
હમ
તારી ઉંમર થઈ જાય છે ને, ખાલી આટલું તો તું તાર ઘર આગળ કરીએ કે ઉદાહરણ એક્ઝામ્પલ આપું છું તને.
અમે તમારા જેવા મૂરખ નહીં કે ગંધાતું કરીએ.
ગંધા તું કરવું નહીં, ખાલી તું કહેશે ને કૂતરાઓ ના ખાય, એ હું તને ખાલી એક ઉદાહરણ આલું છું. આ બીજી વાર કોઈને કહું નહીં આ શબ્દ, એટલે હું ઉદાહરણ આલું છું.
શું શું ઉદાહરણ આપવાનું છે?
તારા તારા ઘર આગળ છે ને, તારા ઘરમાંથી વાટકીમાં ઘી લે અને તારા ઘર આગળ નાખી દે આમ કરીને માટીમાં, અને પછી કૂતરાને બોલાય, પછી કૂતરાને બોલાય,
હમ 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 પછી શું થાય?
એ કૂતરું ચાટી જશે ઘી.
અલ્યા, એ તો સારું કહેવાય ને ઘી ખાય તો. તમારા ગામના કૂતરાને ભાવતું નહીં.
અને જા તું જા અત્યારે રૂપાલમાં, એ કૂતરું છે ને ખાલી એક મોઢું નહીં આમ જોવા નહીં ઘી સામું, એ માતાજીનો પ્રતાપ કહેવાય દોસ્ત.
એટલે પ્રતાપ કહેવાય, શ્રાપ કહેવાય, શ્રાપ. ખાઈ ના કર્યા તમારા ગામનું ઘી.
તું જા,
તમે શું માનો છો? માતા વરદાયિની ઘી અભિષેક પછી પગ નીચે રગડવાથી રાજી થાય છે કે ભૂખ્યાને ખવડાવવાના ભાવથી પસંદ થાય છે? માતાજી માટે આજે તમારી કલમમાંથી એક ભાવવાહિની ટપકાવો, કોમેન્ટમાં જરૂર લખો. ભક્તિમાં ભાવ હોય તો ઘી બચી શકે, માટીમાં ના મળી જાય. Radheshyam Rupal Palli, seven zero one six one five nine four five zero. પ્રસાદ પવિત્ર છે, એને બગાડશો નહીં.
તું બુઢ્ઢો છે
કૂતરું એ ના ખાય તમારા ગામનું. એટલે જેમ નહીં કહેતા ગધેડું પેલા,
કોઈ તું કઈ એ કૂતરો ને એટલી બુદ્ધિ છે કે આ માતાજીનો પ્રસાદ છે, આમાં આપણે મોઢું ના ગલાય બળદિયા, એવો કહેવા માંગે છે કૂતરો એ.
લે તમાકુના ખેતરમાં ગધેડા એ ના જાય. લ્યા, તમાકુના ખેતરમાં ગધેડા એ ના જાય.
તું મૂકી દે, ચલ ટાઈમ થયો, ટાઈમ પૂરો થઈ ગયો. કાલ કાલે હું ફોન કરે, અત્યારમાં ટાઈમ ઓવર થઈ ગયો.
હોઈ જાઓ, હોઈ જાઓ, બહુ થાક્યા છે, આખી રાતના થાક્યા છો.
બાય. મૂકી દે, મૂકી દે ફોન,
હોકી જાઓ, હોઈ જાઓ ભાઈ, હોઈ જાઓ. કાલથી ફોન ના કરતા, નવરાશ નહીં અમારી પાસે.
મૂકી દે. તારા મુખેથી તો હું મારા માતાજીનું નામે વાપરવા નહીં માંગતો, એટલે હું તને શું કહેવા, મૂકી દે ફોન,
તમે લા કાદવ કીચડ કરો, તમે શું સાંભળવાના મારા મોઢે? તમે તો બીજું જોમ, એટલે તમે પ્રાંતિજમાં જઈને ફરી આવો, જોમ્બે જોમ્બે કેવી રીતે બોલાય છે ખબર પડે.
મૂકી દે, ચલ ચલ. અત્યારે હું હું એવી
પ્રાંતિજના લોકો જય અંબે જય અંબે બોલે.
હું એવી પોઝિશન ઉપર હતો, એવી જગ્યા ઉપર હતો, એટલે આટલી શાંતિથી વાત કરી છે તારા જોડે.
એમ નહીં, પ્રાંતિજવાળા જય અંબે બોલે, તમે લોકો ગામના જોમ્બે જોમ્બે બોલો.
તું એની બીજા ગામના અમારા ગામ જોડે સરખાઈશ નહીં.
એટલે તમે ડફોડ છો એટલે તમારે હરખાતે નહીં હરખાવાના.
તું બીજી બીજી વાત ના કરે, ટાઈમ પૂરો થઈ ગયો અત્યારે, ચાલ નીકળ હવે ડોહા.
એટલે આ ડફોડો તમે એક જોમ્બે, એટલે માતાને ખીજાવો છો તમે લોકો જોમ્બે બોલીને.
રાધે રાધે શ્યામ. રાધી રાધી રાધલી.
એટલે આ હું માતાજીને ખીજાવો છો તમે.
મૂકી દે ફોન રાધલી.
એટલે મને ખીજાવો તો બરાબર છે, રાધીઓ કહો તો, એટલે માતાજીને ખીજાવવાના?
અને મૂકી દેજે તાર જે જગ્યાએ મૂકવું હોય ત્યાં મૂકી દે ફોન રાધલી.
એટલે તું મૂકીશ તો મારો હું ફેર પડે છે? તું મૂકી દે ને, મને હું ક્યાં કહીશ તું?
અને તારે જ્યાં પોસ્ટ કરવો હોય ત્યાં કરી લેજે હો, ઊંધી પડી જજે.
એટલે તારો સાદો ફોન કેમ નહીં લાગતો? વોટ્સએપ કેમ લાગે છે ખાલી?
મારે તો હું સાદો કોલ કોઈના નથી કરતો.
હા, બે નંબરિયું કામ લાગે છે તમારું.
એ બધું ગમે તે કામ કરતા આઈએ અમે, એનાથી તારે શું વિશેષ છે?
હા, એટલે સાદો ફોન બંધ, બે નંબરના કામ વોટ્સએપથી, એટલે કોઈને પકડાય જ નહીં તમે ક્યાં બેઠા છો.
તું બીજી બીજી ક્યાં બોકરાટ કરી
હે, બે નંબરના વાળા આવો કરે, વોટ્સએપ વાળો જ ફોન વાપરે, સાદો ફોન ના વાપરે.
શું? એવું કોને કીધું?
હા, તો એવા બે નંબરવાળા જ આવું કરે. મેં જોયા છે આવા જે પૈસા પડાવી લેતા હોય છે ને જે લોકો, એ આવું જ કરે, વોટ્સએપ નંબરથી જ વાત કરે, સાદા ફોનથી વાત જ ના કરે.
એવું કઈ હેડ હેડ, એવું તારા કોઈ લઈ લે, તારા પાસે ખીચામાં દહની નોટ છે તે તું હમણાં આલી.
<laughs> બેંકમાં બહુ બેલેન્સ પડ્યું છે ભગવાનની દયાથી.
તો શું કરવાનું? તારે જોતા હોય તો અત્યારે વાપરવા લઈ જજે.
હા, જાણે તમે આલ્યા તમારા પેલા વિક્રમને આપ્યા નહીં ને હજાર રૂપિયા બિચારાને. એને વરસ પહેલાં મારી પાસે માગ્યા ઉછીના.
કોણ?
બોલો, હું અમદાવાદ રહું છું તો એ મારી પાસે ઉછીના માગ્યા, તમારા રૂપાલના કોઈની પાસે ના માગ્યા વિક્રમે.
કયો વિક્રમ?
અરે આ વિક્રમ ચાવડા ભરતભાઈની સામે રહે છે એ.
કોણ વિક્રમ?
હા, તમારા ટ્રેક્ટર ભરતભાઈ ચાવડાની એ બાજુમાં રહે છે.
કયો?
અને
હા, એવું કોઈ રહેતું જ નહીં, એવું કોઈ વિક્રમ ચાવડા.
અલિયા કેટલાય વિડીયો મૂક્યા એના. મેં એનો વિડીયો એ મૂક્યો, હજાર રૂપિયા મારી પાસે માગ્યા હતા એના.
તું યાર ના હવે ડોહલી ફોન મૂક રાતલી.
અલિયા તમારા ગામના કોઈ ઉછીના રૂપિયો હાલતો નહીં બિચારાને વિક્રમને.
રાધી રાધી, ઓ રાધી, ફોન મૂક ને રાધી.
એટલે આ વિક્રમને કોઈ હજાર રૂપિયા તમારા ગામમાં બોલો પૈસા શીર્થ હોય છતાં બોલો આ વેડફાઈ જાય છે તમારા પૈસા, અને કોકને ભિખારીને બિચારા જેને જરૂર હોય એને હાલતા નહીં તમે લોકો.
અમે તો એ એ રાધી માં વાત સાંભળ, અમે તો પાંચસો નું નોટ નું મતલબ વધ્યા ને અમે પેલા શું કેવાય ફરક બંને બોલતા આપડે.
શેમાં પેલા ડાયરામાં ઉડાડો એવા
ઉડાડવાની વાત જ નહીં, અમે ઉડાડવામાં ઓછું માનીએ છે.
ડાયરામાં, હા હા હા, રૂપિયા ઉડે, રૂપિયા ઉડે ડાયરામાં, વાહ ભાઈ વાહ. અને પછી પગ નીચે છૂંદી નાખવાના એ જ રૂપિયાને.
અમે તો
શું લ્યા લક્ષ્મી માતાનું કેવું, લક્ષ્મી માતાનું સન્માન.
એટલે પણ કોને, પણ તું એકલો એકલો એ નહીં, આ બધું ડાયરાનું ને રાતલી આ બધી વાત તું જાતે એકલો એકલો કોણ કહીશ? આવું તો કોઈ બોલ્યું નહીં, તું આ ડાયરાની વાત ક્યાં આવી ગઈ?
એટલે આ તમારા ગામમાં વિડીયો બને છે ડાયરાના, આખા મંદિરમાં બેઠા બેઠા. રાજભા ગઢવી, રાજભા ગઢવી તમારા ગામમાં આવે અને પૈસા ઉડાડવા એની ઉપર બધા, અને એ રાજભા ગઢવીને એક રૂપિયો લઈ જવાનો નહીં અંદરથી પાછો.
રાતલી સાંભળ વાત પેલા. રાધી રાધી રાધી, તું આય ને રાધી, તારા ઉપર એ ઉડાડવા છે. તાર વાઈફ ને કેન્સર થયું છે, ખબર છે તને?
એટલે આ ગધેડા નહીં થયું, તને થયું હશે.
બે હજાર છવ્વીસ સુધીમાં નહીં હોય.
અલિયા ગધેડા, તું તારે બે હજાર છવ્વીસ ને હવે આ, એટલે બે હજાર છવ્વીસ શરૂ થાય કે પૂરો થાય એ પહેલાં મને કહી દે ને.
શોર્ટ બે હજાર છવ્વીસ પૂરો થશે ને ત્યાં સુધી તારા વાઈફ ને કેન્સર હશે.
એ ઉકલી જશે કે ઉકલી જશે, ઉપર જતી રહેશે?
ના ના, ઉપર તો ક્યાં જશે, હજુ તો પૂન નહીં, તારે પાપ બધો કરેલો ભોગવશે.
અલ્યા હું ગધેડાઓ તમે લોકો, એટલે હવે શ્રાપ, એટલે તમારા શ્રાપથી કોઈ મળતું હશે ગધેડાઓ? રૂપાલના શ્રાપથી એટલે કાદવ તો તમે કરો છો, અમે શું કરે પાપ કરીએ તમારા જેવું?
એ નહીં, તું જોજે, બે હજાર છવ્વીસ પૂરું થતા થતા તારે કેન્સરની બીમારી હશે તારા ઘરમાં.
નફટો. અલ્યા તમારા ગામના ત્રણ વર્ષથી બધા કીશે તમે ઉકલી જવાના, ઉકલી જવાના. એટલે માતાજીના ચાર હાથ છે મારી ઉપર.
સારું, bye, time is over, sorry, bye.
તારો ટાઈમ પૂરો થઈ ગયો છે.
Bittu Bittu Pittu Darbar, phone number seven nine nine zero six double eight seven seven four. સાદો ફોન લાગતો નથી, ફક્ત વોટ્સએપ થાય છે આ નંબરમાં.
દર વર્ષે રૂપાલ પલ્લી ઉત્સવમાં કરોડો રૂપિયાનું શુદ્ધ ઘી માટીમાં વહી જાય છે. એના બદલે એ દાનમાં જાય એ વધુ સારું પુણ્યનું કાર્ય નહીં ગણાય? તમે શું કહેશો? તમે ઘી પર ચાલવાનું પસંદ કરો છો કે પ્રસાદ માથે ચડાવવાનું? તમારા હૃદયમાંથી એક પંક્તિ લખો માતાજી માટે. માં વડેચીને ઘી નહીં, શુદ્ધતા ગમે છે. Radheshyam Rupal Palli, seven zero one six one five nine four five zero. પ્રસાદ પવિત્ર છે ને એ બગાડશો નહીં. હવે જોવાનું છે, ચાલે છે શ્રાપ કે સત્યનો દીવો? તમે શું માનો છો? કળિયુગમાં આવા ખોટા શ્રાપ સાચા પડે કે માત્ર અંધવિશ્વાસનો ભ્રમ છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો. અને જો તમે રૂપાલ પલ્લીની સાચી માહિતી હોય તો તમે મને સીધો ફોન કરજો. હું છું Radheshyam Rupal Palli, phone seven zero one six one five nine four five zero. ભક્તિમાં ભાવ રાખો, પરંપરામાં પ્રજ્ઞા રાખો અને માતા વરદાયિનીનું નામ સ્વચ્છતા અને સંસ્કાર સાથે ઊંચું રાખો. જય મા વરદાયિની.
કાકા, હું સવારે રોજ ઓફિસ જાઉં છું, તમને આ રસ્તા પર જોઉં છું, તમે આ પેમ્પલેટ્સથી લોકોને કંઈક કહેવા માંગી રહ્યા છો, કંઈક સંદેશ આપવા માંગી રહ્યા છો. તો આ જે છે રૂપાલ પલ્લી બે હજાર ત્રેવીસ, રૂપાલ પલ્લી પરિવર્તન અભિયાન, તો તમે આ અભિયાન જે ચલાવી રહ્યા છો તેનો હેતુ શું છે તે પહેલા દર્શકોને જણાવશો?
ઓકે, એક તો પલ્લી હવે પચીસ દિવસ જ બાકી રહ્યા છે. હું એક વર્ષથી આ કામ કરી રહ્યો છું. એટલે પલ્લી જે બે હજાર બાવીસમાં પતી એના પછી મને જ્યારે આ એના વિડીયો જોયા, મેં ગામમાં નથી ગયેલો, તો મને જોયું કે ઘી તો અભિષેક ખૂબ જ થઈ રહ્યું છે અને એક અભિષેક થયા પછી જમીન ઉપર પડ્યા જાય છે તે મને ના ગમ્યું. આપણે એને બચાવી લેવું જોઈએ. અને નીચે પડ્યા પછી ખરેખર તો કાદવ કીચડ થઈ જાય છે, ભલે લોકો શ્રદ્ધાળુના મનમાં એ નથી દેખાતું પણ મારી દ્રષ્ટિએ દેખાય છે. અને એ ઘી જે સમાજના લોકો લઈ રહ્યા છે ખૂબ ગરીબ છે, અને એવું માટીવાળું ઘી જેમાં લોકો ચાલે છે
અને કદાચ થૂકતા પણ હોય છે, જે આપણને ખબર નથી, પણ થૂકતા હોય, પાન મસાલા પણ ખાતા હોય, બૂટ ચંપલ પણ પહેર્યા હોય, અને એ ઘી જો માણસને ખાવું પડે તો માણસનું અપમાન કહેવાય. આજે શ્રદ્ધાથી આટલું ભગવાનને ઘી ચડાવીએ અને એ ઘીની ઉપર આપણે ચાલીએ પોતે પણ, અને એ ચાલેલું ઘી પાછા ગરીબ લોકો ખાય, દુઃખ, એકદમ દુઃખની વાત કહેવાય. માનવતા જ ના હોય ગામમાં એવું દેખાય આપણને. એટલે મને ત્યારથી અમે નક્કી કર્યું કે આના માટે હું ગમે તે કરીને ઘી બચાવવા માટે જઈશ. એકચ્યુઅલી હું છ મહિના પહેલાં જ અમેરિકા ગયો હતો અને હું પાછો હજી ચાર દિવસ પહેલાં જ આવ્યો છું. અને આવ્યા પછી બસ મેં આ કામ કર્યું છે અને રોજે રોજ ક્યાંય ના ક્યાંય ચાર રસ્તા ઉપર, બગીચામાં, ટ્રેનમાં, બસમાં બસ આ જ કામ કરું છું કે લોકોને મારો આ મેસેજ જાય અને લોકો મને કંઈ પૂછે કે શા માટે આ તમે કરો છો, તો મારો હેતુ છે કે અમે અભિષેક કરવા પણ માગીએ છીએ. અભિષેક ખૂબ જ થાય, જેટલો થાય છે એના કરતાં ખૂબ વધારે મહિમા પણ વધે, પણ ઘી બચાવીને, ઘી બગાડીને નહીં, ઘી બચાવીને. અને એ પણ મારો સૂત્ર છે, એક એક ચમચીથી અભિષેક કરી શકાય, માતાજી ખુશ જ થવાના છે. હું નથી માનતો કે માતાજી કોઈ દુઃખી થાય. માતાજીને જો આ ખરેખર તમારા ઘીની જરૂર છે તો એ તમને નહીં કહેવા આવે, પોતે પોતાનું તળાવ બનાવી શકે એવા છે, સક્ષમ છે પોતે બનાવવું હોય તો, એમને નાહવું જ હોય તો. પણ આપણે એમને નવડાવવાની એટલી બધી જરૂર નથી. આપણે ચમચીથી નવડાવો તો પણ ભાવના એટલી જ પૂરી થવાની છે જેટલી ભક્તોની પણ છે. મને યાદ છે ત્યાં સુધી અમારા ઘરમાં સીન સાકરિયાથી ભગવાનને ઘણીવાર પ્રસાદ કર્યો છે, ઘણીવાર છત્રીસ ભગવાન, બત્રીસ ભગવાન પણ ચડાયા છે અમે લોકોએ, અને ઘણીવાર ખીર પણ ખવડાવી છે, ઘણીવાર અમે એમને દૂધપાક પણ ખવડાયો છે. તો ભગવાન તો બધું જે આપણે ધરાઈએ તો ખાવાના જ છે. તો એક ચમચીથી હું અભિષેક કરીશ તો પણ ભગવાનને અભિષેક થવાનો છે, અને હું આખું ડોલચું કે ડબ્બો આખો ઊંધો પાડીશ તો પણ અભિષેક જ થવાનો છે. પણ એનાથી ફાયદો કોઈને થતો નથી, ફક્ત માણસ જ માણસનું અપમાન કરે છે.
જી જી.
બસ આ દુઃખનું મને દુઃખનું વાત છે.
તો રૂપાલ ગામમાં જે આ પલ્લીનું જે ચાલી રહ્યું છે, ઘીનો અભિષેક કરવામાં આવે છે, તે આ જે પરંપરા છે તે મારા ખ્યાલથી પાંચ હજાર વર્ષ કરતાં પણ જૂની છે. તો ગામના જે લોકો છે તેમનું પણ કહેવું અલગ છે. જે તમે આ જે રૂપાલ પલ્લી પરિવર્તન અભિયાન ચલાવી રહ્યા છો તેમનો તમારો જે હેતુ છે, તો આપણે દર્શકો પાસેથી જરા જાણીએ કે તેમનું શું કહેવું છે, તે મુદ્દે તે શું કહી રહ્યા છે.
તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ, રૂપાલ પલ્લી રથના સ્વયંસેવકો પ્રણામ. જય જય શ્રી વરદાઈ માતાજી. પલ્લીમાં રથ પર ઘી અભિષેકની કેટલા વર્ષ જૂની પરંપરા છે? પરંપરા કેવી છે તે અમને લેખિતમાં પુરાવા સાથે જાણવા માગીએ છીએ. અમે જાણવા માગીએ છીએ કે નીચેના આપેલા સાત પ્રશ્નોમાંથી સાચી પરંપરા કઈ? પ્રશ્ન ત્રણ, પ્રશ્ન એક વત્તા પ્રશ્ન બે વત્તા ગામના રસ્તાની માટીમાં મેળવી કાદવ કીચડ કરવાની પરંપરા છે. પ્રશ્ન ચાર, પ્રશ્ન એક અને પ્રશ્ન બે વત્તા પ્રશ્ન ત્રણ, ઘી સામાજિક પછાત સમાજના માનવને ભક્તોના પગ નીચે કચડાયેલું, ભક્તોના થૂક પાન મસાલાની પિચકારીવાળું અને છેલ્લે ભક્તોના તૂટેલા ફૂટેલા બૂટ ચંપલ પડેલા ઘીને લેવા માટે મજબૂર કરી અપમાન કરવાની પરંપરા છે.
ટૂંક સમયમાં જ રજિસ્ટર ઈડી દ્વારા પાંચ પલ્લી મંડળ અને એક ટ્રસ્ટીને પોસ્ટ કરવાનો છું. જવાબ નહીં આપો તો અને દર વર્ષની જેમ કરશો તો તૈયાર રહેજો હાઈકોર્ટમાં મળવા માટે. કલેક્ટરશ્રીને પણ પૂછવાનો છું, તમારી જવાબદારી શું છે? મારું નામ રાધેશ્યામ પટેલ છે, ઉંમર બાસઠ વર્ષ છે. કાયદાકીય સલાહ લઈને પુરાવા સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ કરવાનો છું. આ વર્ષે પલ્લી મહોત્સવ બે હજાર ત્રેવીસમાં વિચારીને મહોત્સવ કરશો, નહીં તો ભારે પડશે. અમારા ગ્રુપમાં વકીલોની ફોજ છે, અમારા ગ્રુપમાં રેશનાલિસ્ટોની ફોજ છે. જય જય વરદાઈ માતા. રૂપાલ પલ્લી મહોત્સવ પરિવર્તન અભિયાન બે હજાર ત્રેવીસ, Radheshyam Patel, nine zero two three nine six zero six nine two, only WhatsApp message.